વડગામ તાલુકાના પાંચડા ખાતે પાંચડા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર દ્વારા રાષ્ટ્રીય તમાકુ નિયંત્રણ કાર્યક્રમ અંતર્ગત જનજાગૃતિની રેલી યોજાઈ. આજે રાષ્ટ્રીય તમાકુ નિયંત્રણ મુક્ત ગામ કાર્યક્રમ અંતર્ગત રેલીનું પ્રસ્થાન ગુજરાત પ્રદેશ ભાજપા બક્ષીપંચ મોરચાના આમંત્રિત કારોબારી સદસ્ય શ્રી મુકેશભાઈ દરજી પાંચડા, રોગી કલ્યાણ સમિતિના પ્રમુખ શ્રી રામજીભાઈ ચૌધરી, ગ્રામ્ય આગેવાન શ્રી પિતાંબરભાઈ પરમાર વગેરે અગ્રણીઓએ લીલી ઝંડી દ્વારા રેલીનું પ્રસ્થાન કરાવ્યું હતું. આજરોજ તારીખ પાંચ દસ બે હજાર ચોવીસ શુક્રવારના તમાકુ મુક્ત યુવા અભિયાન ટુ પોઈન્ટ ઝીરો કેમ્પેઇન અંતર્ગત રાષ્ટ્રીય તમાકુ નિયંત્રણ સેલ બનાસકાંઠા દ્વારા મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી અને એપિડેમિક મેડિકલ ઓફિસર શ્રીના માર્ગદર્શન અને તાલુકા હેલ્થ ઓફિસર શ્રી વડગામના માર્ગદર્શન હેઠળ તમાકુ મુક્ત ગામ અંતર્ગત આજરોજ બનાસકાંઠા જિલ્લાના વડગામ તાલુકાના પાંચડા ખાતે એક રેલીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ગામ તમાકુ મુક્ત બને, તમાકુ સ્મોક ફ્રી વિલેજ બને તે માટે ગામમાં રેલી કરી અને તમાકુ ન ખાય એ વિશેના સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા. ગામ લોકોને તમાકુથી થતા નુકસાન અંગે માહિતગાર કરી કોઈ પણ પ્રકારના તમાકુનો ઉપયોગ ન કરવા પ્રતિજ્ઞા લેવડાવવામાં આવી. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે તાલુકા health supervisor Shri L N I, medical officer Shri Panchda doctor Ashishbhai Rathod, મપહેશુ Shri Dineshsinh Rajput, male health worker Shri Rajnibhai કટારિયાએ સફળ આયોજન અને સફળ સંચાલન કર્યું હતું, જેમાં પ્રાકેના તમામ સીએચઓ, મપહેવના ફીમેલ હેલ્થ વર્કર, આશા ફેસિલિટર, આશા બહેનો હાજર રહેલ. રેલી દરમિયાન પાંચડા પ્રાથમિક શાળાના બાળકોએ રેલી દરમિયાન સૂત્રોચ્ચાર અને પત્રિકાઓ વિતરણ કરેલ. Bureau report, Mohanbhai Chitroda.